દિલ્હીમાં થયેલા બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાત રાજ્યમાં સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાના નિર્દેશો મળ્યા છે. તેના પગલે પંચમહાલ જિલ્લાના યાત્રાધામ પાવાગઢમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પાવાગઢ મંદિરે જતા દર્શનાર્થીઓના તમામ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. પાવાગઢ તળેટીથી માચી તરફ જતા રસ્તા પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાજસ્થાનની સરહદે આવેલો પંચમહાલ જિલ્લો કે જે સંવેદનશીલ ગણાય છે, તેથી પાવાગઢ સહિતના વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ ચુસ્ત બનાવવામાં આવી છે. જિલ્લાના તમામ મુખ્ય પ્રવેશ દ્વારો, હાઈવે અને સર્કલ પર સઘન ચેકિંગ ચાલી રહ્યું છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ગોધરા, હાલોલ અને પાવાગઢ સહિતના મુખ્ય માર્ગો પર ચેકપોસ્ટ ઊભી કરીને દરેક વાહનની તપાસ થઈ રહી છે. ખાસ કરીને બહારના રાજ્યોમાંથી આવતા વાહનો પર વિશેષ નજર રાખવામાં આવી રહી છે. શંકાસ્પદ જણાતા વાહનો અને મુસાફરોની ઓળખ ચકાસણી, પૂછપરછ અને સામાન્ય ઝીણવટભરી તપાસ પણ કરવામાં આવી રહી છે. સુરક્ષા એજન્સીઓ સતત સંપર્કમાં રહીને પરિસ્થિતિ પર ચાંપતી નજર રાખી રહી છે.
જે રેન્જ આઈજી સાહેબ અસારી સાહેબ છે તે અને અમારા એસપી શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબ છે, એમને સૂચના આપેલી કે તાત્કાલિક તમામ પોલીસ વાહન ચેકિંગ કરે અને રોડ ઉપર તૈનાત થઈ જાય. એ અનુસંધાને અમારા ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનના થાણા અધિકારીઓ પોતાની ટીમ સાથે સઘન વાહન ચેકિંગ ચાલુ કરી દીધેલું અને મારા ડિવિઝનમાં પાવાગઢ પોલીસ સ્ટેશન અંદરમાં પાવાગઢ મંદિર આવેલું છે, એની પણ એસપી સાહેબ શ્રી અને આઈજી સાહેબે સૂચના આપેલી કે એની પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે. જેના અનુસંધાને પાવાગઢ ખાતેથી ઉપર જતા તમામ વાહનોને નીચેથી જ ચેક કરીને ઉપર જવા દેવામાં આવતા હતા અને તમામ શ્રદ્ધાળુઓને પણ ફ્રિસ્કિંગ કરી અને ઉપર જવા.